રેસ્ટોરન્ટમાં ઘણીવાર આપણે એટલે જવાનું એવોઇડ કરતા હોય કે એની tandoori roti બે ટુકડા કરવામાં ફાંફા પડી જાય. ઘઉંના લોટની આટલી સરસ સોફ્ટ અને કરારી રોટી જો ઘરે બનતી હોય તો હું તો કહું છું હોટલમાં ભલે ને જમવા જઈએ, રોટલી તો ઘરેથી જ લઈ જવાય. સુપર સહેલિયાથી હું દીપા, ચલો ઘઉંના લોટમાંથી મસ્ત tandoori roti બનાવવાની એક પરફેક્ટ રેસીપી આપું. અહીંયા મેઝરિંગ કપનો 1 કપ ઘઉંનો લોટ મેં લીધો છે. ઘઉંના લોટમાં આપણે હવે મીઠું નાખી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કરી દીધું છે. હવે આપણે ગેસ ઉપર એક તપેલી મૂકી દઈશું. તપેલીમાં 5 કપ જેટલા દૂધને સાધારણ હુંફાળું કરવાનું છે. દૂધ તપેલીમાં એડ કરી દઈશું અને એકદમ સ્લો ગેસ રાખીશું. ક્વોન્ટિટી ઘણી ઓછી છે, હુંફાળું દૂધ કરવાનું છે. આંગળી નાખી શકાય એટલું હુંફાળું દૂધ થઈ જાય એટલે ગેસ તરત બંધ કરી દેવાનો છે. પછી એની અંદર આપણે એડ કરવાનું રહેશે 2 ચમચી જેટલું દહીં. ઘરમાં જે દહીં હોય, સાધારણ મોડું દહીં એવું લેવાનું છે. મેઝરિંગ સ્પૂન હોય એની 2 ચમચી ભરીને, 2 મોટી ચમચી ભરીને દહીં લીધું છે. હવે દહીં અને દૂધ બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. દહીં અને દૂધ એડ કરવાથી સરસ પોચી આપણી રોટલી બનશે. આ tandoori roti ઘઉંના લોટની ટેસ્ટ એનો એકદમ સરસ લાવવા 1 ચમચી મેં ખાંડ એડ કરી લીધી. અને હવે ઈનોનું જે બ્લુ કલરનું પેકેટ મળે છે, એક પેકેટ લઈ લેવાનું અને મેઝરિંગ સ્પૂનના માપ પ્રમાણે કહું તો 1 ટીસ્પૂન જેટલો ઈનો લીધો છે. જો તમારી પાસે ઈનો ના હોય તો અડધી ચમચી બેકિંગ પાવડરની અંદર 4 ચપટી સોડા બે મિક્સ કરીને ઈનાના બદલે લઈ શકો છો. ઈનો હોય તો સૌથી સારું. આ ઈનો આપણી રોટીને મસ્ત ફૂલવામાં, ચડવામાં મદદ કરશે. નાખવો જરૂરી છે. તમે સ્કીપ કરવા માગતા હોય તો ચપટી ભર સોડા અને થોડોક બેકિંગ પાવડર નાખી દેજો. 2 ચમચી તેલ મેં અહીંયા એડ કર્યું છે. 2 ચમચી તેલ એડ કરી અને બધું જ સરખી રીતે મિક્સ કરી દઈશું અને સાથે સાથે આ જે મિશ્રણ છે એનાથી જ આપણે લોટ બાંધીશું. મેં ઈનો પણ હવે દૂધની અંદર એડ કરી દીધો છે અને હવે બસ આનાથી આપણે લોટ બાંધવાનો છે. લોટને સરખી રીતે તેલમાં મોઈ દીધો છે. મિશ્રણ હવે દૂધવાળું જે બનાવ્યું છે એ થોડું થોડું એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે રોટલી બહુ જ સરસ બનતી હોય છે. tandoori roti તમે એકવાર બનાવીને મૂકી રાખો લાંબો ટાઈમ તો બી એ નરમ જ રહેતી હોય છે. થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈશું અને લોટ બાંધી દઈશું. મોસ્ટલી આ દૂધનું જે મિશ્રણ હતું એનાથી લોટ બંધાઈ જાય છે, પણ જરૂર લાગશે તો આપણે થોડું પાણી એડ કરીશું. અહીંયા મેં લગભગ 5 કપ જેટલું પાણી એડ કર્યું હતું અને જોઈએ એવો પરફેક્ટ નરમ રોટલી જેવો લોટ બનીને તૈયાર થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, આ રીતે થોડુંક મેં પાણી એડ કરી તપેલી ધોઈ લીધી છે અને ફરી એટલું જ પાણી એડ કરી અને સરસ નરમ રોટલી જેવો લોટ તૈયાર થઈ ગયો હતો.
લોટને આપણે એકવાર બાંધીએ પછી થોડીવાર મૂકી રાખવાનો હોય છે 15 મિનિટ માટે, એટલે સરખી રીતે રેઝ થઈ જાય. જો આ રીતે મસળી મસળીને લોટને એકદમ સરસ સ્મૂધ કરવાનો, એના ઉપર બિલકુલ કરચલી ન દેખાય ત્યાં સુધી એને મસળતા રહેવાનું. સરખી રીતે કેળવાયેલો સ્મૂધ થયેલો લોટ આ રીતે લાસ્ટમાં થોડું તેલ લઈ અને ફરીથી એક રીત મસળીને ઢાંકીને 15 મિનિટ માટે મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, હોટલમાં રોટલી ટુકડાએ ન થાય અને ઘરના વડીલો આવવાનું ટાળે, કેમ કે રોટલીમાં તો મજા જ નહીં આવે. આ રીતે બનાવેલી રોટલી ખાવાની મજા આવશે, એકદમ સોફ્ટ રહેશે. હવે આ રોટલીમાં આપણે થોડા કોથમીર અને લીલું લસણ લેવાના છે. આ રીતે ન્યૂઝપેપરમાં ટીશ્યુ મૂકી અને લાંબો ટાઈમ સુધી વિન્ટરમાં તમે લસણને રાખી શકો છો. આ રીતે ટીશ્યુ પેપરમાં લપેટી, ફરીથી પાછું ન્યૂઝપેપરમાં લપેટીને ઝીપલોક પ્લાસ્ટિકની બેગમાં રાખી અને 15-20 દિવસથી મેં આ રીતે કોથમીર અને લીલું લસણ ફ્રીઝમાં રાખ્યું હતું અને એવું સરસ ફ્રેશ જ રહ્યું છે. તો વિન્ટરમાં લસણ, લીલું લસણ છે, કોથમીર છે, માર્કેટમાં પુષ્કળ મળતા હોય તો એનો ઉપયોગ આપણે જુદી જુદી રીતે જેમ બને એમ વધારે થાય એવું કરવું જોઈએ. કોથમીર અને લસણ થોડું થોડું લીધું, આખે આખું ધોઈ નાખ્યું અને પછી આ રીતે બારીક સુધારી લીધું. હવે ચલો tandoori roti બનાવવા માટે આપણે ચોખાનું અટામણ લઈ લઈશું. ઓળસિયો વેલણ અને તવી મૂકી દીધી છે ગેસ ઉપર, એકદમ ધીમા તાપે લોખંડની લોડી મૂકવાની છે. હવે ફરીથી લોટને આપણે લઈ અને થોડો મસળી લઈશું અને એના લુવા કરી દઈશું. તમને લોટ થોડો કઠણ લાગતો હોય તો આંગળીઓમાં થોડું થોડું પાણી લઈને આ રીતે એને વણતા પહેલાં કેળવીને થોડો નરમ વધારે કરી શકો છો. રોટલી જેવો લોટ આપણો સરસ રીતે કેળવાઈને નરમ થયેલો તૈયાર છે. હવે ચોખાના અટામણમાં એને રગદોડી દઈશું અને એને વણી લઈશું. થોડી tandoori roti તમને જાડી પાતળી જેવી ગમતી હોય એ રીતે વણી લેવાની છે. નોર્મલી આ રીતે હું થોડી પાતળી જ બનાવતી હોઉં છું. રોટલી આપણી વણીને તૈયાર છે. રોટલી ઉપર આપણે કોથમીર અને લસણ જે ગમતું હોય એ બેમાંથી એક કે પછી બેઉ થોડું થોડું આ રીતે લગાવી દઈશું. રોટલીને ઉલટાવી દઈશું અને પાછળ સરસ રીતે પાણીવાળો હાથ કરીને રોટલીને પાણીવાળો હાથ ફેરવી દઈશું. પાણીવાળો ભાગ જે છે એ તવીમાં નીચેની બાજુ રહે એવું કરીશું. મીડિયમ હાઈ ફ્લેમ થોડોક આ ટાઈમે કરી દેવાનો છે. હવે આ રીતે ધીમે ધીમે બબલ્સ આવતા જશે રોટીમાં, જોઈ શકો છો સરખી રીતે હવે એ ચડવા માંડી છે. અને આ રીતે 2-3 મિનિટ થોડું સરખી રીતે આ રીતે બબલ્સ જેવું દેખાય, પરપોટા રોટલી ઉપર, એટલે તવીને આપણે ઉલટાવી દઈશું. તવીને ઉલટાવીએ ત્યારે ગેસ ફાસ્ટ કરી દઈશું અને આ રીતે શેકી લઈશું. તવીને ઉલટ સુલટ કરીને સરખી રીતે ગુલાબી કલરની થાય ત્યાં સુધી શેકી લેવાની છે. આ રીતે બનાવેલી tandoori roti બહુ જ સરસ, એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ. લાંબો ટાઈમ સુધી રહેશે તો બી એ એકદમ નરમ જ રહેતી હોય છે. તો ઘઉંના લોટમાંથી આટલી સરસ tandoori roti બની હોય અને સાથે એકાદ પંજાબી સબ્જી બનાવી દઈએ, દાલ ફ્રાયને રાઈસ, એક પરફેક્ટ રેસીપી થઈ જાય. આ રીતે તવી લૂછી લેવી, રોટલી ઉપર ઘી લગાડી દેવાનું કે બટર લગાડી દેવાનું. હવે ચાલો બીજી બનાવીએ, જેમાં આપણે લસણ લગાવીને બનાવીશું. લીલું લસણ જો તમે ખાતા હોય તો સિઝનમાં ભરપૂર એનો ઉપયોગ કરવો જોઈએ, ખાવું જોઈએ, હેલ્થની માટે ખૂબ જ સારું હોય છે. હવે આ રીતે ચલો લસણવાળી રોટી પણ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટની tandoori roti તમે એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવતા થઈ જશો. રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે અને એકદમ સોફ્ટ, રૂ જેવી પોચી કરારી. સાથે સાથે આ રોટી પંજાબી સબ્જી, દાલ ફ્રાય, ફ્રાય મગ, દાલ મખની, રાજમા, છોલે ગમે તેની સાથે પીરસી શકાય છે. જોઈ શકો છો, બહુ જ સરસ આપણી લસણવાળી રોટી પણ તૈયાર છે. ગાર્લિક રોટી, ગાર્લિક tandoori roti કહી શકીએ. હવે ચાલો એને પણ આપણે બટર કે ઘી લગાવી અને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, ટોટલ 1 કપ લોટમાંથી 6 tandoori roti બનીને તૈયાર થઈ ગઈ છે અને બહુ જ સરસ. આ લાંબો ટાઈમ પછી પણ જોઈ શકો છો, એકદમ સોફ્ટ, નરમ છે. તો એક પરફેક્ટ તંદૂરી રોટીની રેસીપી આ રીતે તમે ટ્રાય કરી શકો છો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી, નવી સહેલી સાથે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો, જોતા રહેજો. Thank you.